સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિમાં સબ કેટેગરી વર્ગીકરણ માટેની અનામત માટે મંજૂરી આપી હતી, જેના વિરોધમાં સમગ્ર ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. ત્યારે જેતપુરમાં પણ બંધ પાડવામાં આવ્યું હતું. તેમજ અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું.
મારું નામ દિનેશ રાઠોડ છે અને હું ભારતનો સામાન્ય નાગરિક છું. આજે અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જેતપુર શહેર મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને રાષ્ટ્રપતિને મોકલવાની અમે અરજ કરેલ છે. તો અમે એમાં માંગ એવી કરી છે કે એસસી અને એસટીને લગતો ચુકાદો તો સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગસ્ટ મહિનાની પહેલી તારીખે આપવામાં આવેલો હતો, જેમાં 7 જજની બેન્ચ દ્વારા એસસી અને એસટી સમુદાયમાં વર્ગીકરણ કરવું અને ક્રિમિલેયર દાખલ કરવું એવો ચુકાદો આપેલ હોય, જેનો સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિની સમાજના લોકો વિરોધ કરતા હોય ત્યારે જેતપુરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવેલો છે. અમારી રાષ્ટ્રપતિ પાસે માંગ એવી છે કે જે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવેલો છે એ નિરસ્ત કરવામાં આવે અને અગાઉ જે 5 જજની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે તેમને લાગુ કરવામાં આવે અને સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા પાર્લામેન્ટ એટલે કે સંસદમાં અધ્યાદેશ લાવવામાં આવે અને જે ચુકાદો જો સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય કરવામાં આવેલું છે એને નિરસ્ત કરવામાં આવે તેવી અમે જેતપુર શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે.